રાધનપુરમાં વરસાદ સમયે વીજ પોલ તૂટતા UGVCL ના કર્મચારી પાસેથી જે જવાબ મળ્યો તે ચોંકાવનારો હતો. હાલમાં UGVCL કર્મચારી અને સરપંચની audio clip viral થઈ છે. રાધનપુરમાં વાતાવરણમાં પલટો આવ્યો, જે બાદ બાદરપુરા ગામે વૃક્ષો અને વીજ પોલ ધરાશાયી થયા હતા. વીજ પોલ ધરાશાયી થતા જીવતા વીજ વાયર અંગે સરપંચે રાધનપુર UGVCL કર્મચારીઓને ફોન કર્યો હતો અને તેમાં જે જવાબો મળ્યા તે ચોંકાવનારા હતા.
હા હા બોલો.
એક કલાકથી હું ફોન કરું છું, થાંભલો પડી ગયો છે, વાયર તૂટી ગયા, કંઈક લેબડા ઝાડ પડી ગયા વરસાદના કારણે, બરોબર? તો હું લાઇટ બંધ કરવા માટે હું તમને રિક્વેસ્ટ કરું છું, બરોબર?
હા હા
પછી મેં દરજીભાઈને ફોન કર્યો, દરજીભાઈ એમ કે મારી જવાબદારી. હવે અમારા હેલ્પર એ છે, પછી કાંક ઓલા વાઘેલા સાહેબ છે, કાંક પછી નવીનભાઈ છે, બરોબર?
હમ હા હા હા
હવે લાઇટ બંધ ના કરે અને કોઈ જાનહાની થાય તો જવાબદારી તમારી રહેશે, મારી જવાબદારી નહીં રહે.
વાત સાચી, પણ કોઈ નહીં તો પંદર ફોન કર્યા એસએસ વાળા ભાઈ બંધ કરવા વાળા ઉપાડે તારે ને.
એ તો સાહેબ હવે તમારો વિષય છે, હવે મારાથી કઈ કહેવાય નહીં ને, કોઈ ફોન ઉપાડે ના ઉપાડે સાહેબ.
હા તો હાલે તમે અમને કીધું વાત સાચી, તમારી પ્રશ્ન હોય પણ અમે હા હા હા
જી, આ તમારો હેલ્પલાઇન, આપણે તો આ તમારો હેલ્પલાઇન નંબર છે, બરોબર? હવે અમને નંબર આલે sarpanch તરીકે, અમારે તો ફોન વાત કરવી પડે તમને, બરોબર?
હા વાત વાત સાચી, પણ અમે ફોન કરીએ છીએ પણ કોઈ રિસીવ નહીં કરતું અહીંયા અમને તો પણ કેવું.
પણ તો એ તો હવે ના હોય તો આપણે મંત્રી સાહેબને વાત કરો, ના હોય તો કલેક્ટર સાહેબને વાત કરો કે આ ફોન કોઈ ઉપાડતા નથી, બરોબર? અને આવી નવી પરિસ્થિતિ કાયમ માટે હોય છે.
હા
વિદ્યુત બોર્ડમાં રાધનપુર તાલુકામાં આ હાલત હોય છે, કોઈ ફોન ઉપાડતા નહીં. આપણે તમે થોડું રિક્વેસ્ટ કરો મારા લઈને, બીજું કાંઈ નહીં.
હા રિક્વેસ્ટ કરીએ, વાંધો નહીં, અમે નીકળ્યા જ છીએ અહીંયા હવે કદાચ વીસ થી પચીસ મિનિટ.
પણ એ લોકો ફોન ના ઉપાડતા, એમને એ લોકો ફોન ના ઉપાડે, ખોઈ ગયા છે કે નાહી ગયા છે, એમને સરકાર પગાર નહીં આપતી.
હમ એમ નહીં, આગળથી ધારો કે મેં ફોન કર્યો ચાલુ ને ચાલુ રહ્યો, તમે કરો એટલે વેટિંગ આવે.
હમ તમે તમે કેટલા ફોન એમને એમને તમે તમે એમને કેટલા ફોન કર્યા?
દસ થી પંદર વાર રિંગ કરી.
હવે તમારા ફોન ના ઉપર અમારા ફોન ક્યાંથી ઉપાડો કહેજો.
રાજ્યમાં ચોમાસું દસ્તક તો દઈ ચૂક્યું છે, ત્યારે ભાવનગર જિલ્લામાં ચોમાસું વાવેતરની ખેડૂતો જોરદાર તૈયારી કરવામાં લાગી ગયા છે. મેઘરાજાના આગમન પહેલા ખેડૂતો પરસેવો પાડીને ખેડાણ કરીને જમીન ફળદ્રુપ કરવા લાગ્યા છે, જેથી વાવેતર કરીને સારું ઉત્પાદન મેળવી શકાય. ભાવનગર પંથકમાં ચોમાસુ પાકમાં મુખ્યત્વે મગફળી, કપાસ, બાજરીનું વાવેતર કરવામાં આવે છે. બસ હવે ખેડૂતો વરસાદ પડે અને વાવણી શરૂ કરીએ તેની રાહ જોઈ રહ્યા છે. સાથે સાથે ખેડૂતો બિયારણ, ખાતર વગેરેની ખરીદી પણ શરૂ કરવા લાગ્યા છે.
અત્યારે જ અમારે ખેતીવાડીના કામ પૂરજોશમાં ચાલુ છે. બધી વાવણી માટે ખેતર બેતર તૈયાર કરીને મૂક્યા છે. બિયારણની અત્યારે જે વાત કરીએ, બિયારણ તો બધા અમે અમારી રીતે લાવીને મૂકી દીધા છે, પણ જે રાસાયણિક ખાતર છે એની અમારે મોટી જરૂર છે, પણ જે જરૂર છે એ ખાતર અમને મળતા નથી. અને હાલમાં જે બીજા બધા ખાતર આવે છે એ બધા ખાતર મળે છે, અને જે જરૂર છે એ ખાતર મળતા નથી. અને હવે વરસાદની અમારે જરૂર છે, વરસાદ આવે એટલી વાર છે.
અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે મગફળી છે, બાજરી છે, ખરીફ વાવેતર માટેના જે ખેતરો છે એની તૈયારી પૂર્ણ કરી લેવામાં આવેલી છે અને હવે ફક્ત કુદરત મહેરબાન થાય એની રાહ ખેડૂતો છે. ખાતર બિયારણ ભેગા કરી લીધેલા છે, પણ સરકાર જે ખાતર છે, ખાસ કરીને રાસાયણિક ખાતર અને હાઇબ્રિડ બિયારણ, એની તંગી બજારમાં છે. રાસાયણિક ખાતર માટેનો મોટા મોટો પ્રશ્ન છે અને બજારમાં મળતું નથી.
ચોમાસાની શરૂઆત થવાની તૈયારી છે. ટૂંક સમયમાં વાવણી થઈ જશે અને ભાવનગર જિલ્લાની અંદર ખેડૂતો પોતાની ખેતીની પૂર્વ તૈયારી કરવા લાગ્યા છે. એમાં ખાસ કરીને જમીનની તૈયારી પૂર્ણ થઈ ગયેલી છે અને પાયામાં જે કંઈ પૂરતી ખાતરો આપવાના હોય એ ખાતરો પણ ખેડૂતો આપી અને વાવણીની તૈયારી કરી રહ્યા છે. ખાસ કરીને વિશેષ સંદેશ અમારે એ આપવાનો છે કે ખેડૂતો જે બિયારણ પસંદ કરે અને એમાંય ખાસ કરીને ભાવનગર જિલ્લામાં સૌથી વધારે કપાસનું વાવેતર થાય છે, તો સરકાર દ્વારા જે માન્યતા પ્રાપ્ત છે એ બિયારણ ખરીદે.
પાંત્રીસ દિવસના વેકેશન બાદ સ્કૂલો શરૂ થઈ રહી છે આજથી. આજે સવારથી જ શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. શાળાઓ આજથી વિદ્યાર્થીઓના કોલાહલથી ગુંજી રહી છે. રાજકોટ આગકાંડની ઘટના બાદ બાળકોની સલામતી માટે તંત્ર પણ સજ્જ બન્યું છે. અમદાવાદમાં શાળામાં આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. અમદાવાદ ગ્રામ્યના જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાની મુલાકાત પણ લીધી. ઘાટલોડિયાની શાળામાં બાળકોની સલામતી માટે લેવાયેલા પગલાંનું નિરીક્ષણ કર્યું. ફાયર સેફ્ટી સિસ્ટમની ચકાસણી કરી હતી.
ઉનાળાના પાંત્રીસ દિવસના વેકેશન બાદ હવે શાળાઓમાં શૈક્ષણિક સત્ર આજથી પ્રારંભ થયો છે અને આપ જોઈ શકો છો કે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી કર્મચારી સ્કૂલ છે કે ત્યાં અમદાવાદ ગ્રામ્યના જિલ્લા શિક્ષણ અધિકારી કૃપાબેન ઝા કે તેઓએ પણ અહીંયા નિરીક્ષણ કર્યું હતું. વિદ્યાર્થીઓ કે જે આજે શાળાના પ્રારંભે જે આવ્યા છે તો તેઓને આવકારવા માટે તેઓ અહીંયા પહોંચ્યા હતા અને સાથે સાથે સ્કૂલમાં વિદ્યાર્થીઓની સલામતી કેટલી છે તેની પણ ચકાસણી કરી હતી. વિદ્યાર્થીઓને જે બેસાડવામાં આવ્યા છે ત્યાં તેઓ ક્લાસમાં પણ ગયા હતા. સાથે સાથે અહીંયા જે સ્કૂલ પાસે ફાયર સેફ્ટી છે કે કેમ, ફાયર એનઓસી સ્કૂલ પાસે છે કે કેમ, તે તમામ વિગતોની તેઓએ અહીંયા ચકાસણી કરી છે. એટલે આજથી શાળાઓ શરૂ થઈ રહી છે અને શાળાઓ જે છે વિદ્યાર્થીઓના કોલાહલ સાથે ગુંજી ઉઠી છે. ત્યારે હજુ પણ ક્યાંક ને ક્યાંક આગામી દિવસોમાં વિદ્યાર્થીઓની સલામતી માટે શાળાના સંચાલકો સાથે પરામર્શ કરવામાં આવશે તેવું જે છે તે અમદાવાદ ગ્રામ્યના ડીઓ કૃપાબેન ઝાએ જણાવેલું છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, અમદાવાદ.
તો શાળાઓ શરૂ થતાં જ ખાસ વાહન ચાલકો માટે ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીએ નિર્દેશો જાહેર કર્યા છે, જેમાં વાહનમાં નંબર પ્લેટ પીળા રંગની જરૂરી છે. વાહનમાં પરમિટ કરતા વધુ બાળકોને ન બેસાડવા, ફર્સ્ટ એડ કીટ અને આઈએસઆઈ પ્રમાણિત સેફ્ટી સાધન જરૂરી રહેશે. વાહનમાં ગેસ કીટ, આરટીઓ માન્ય અને હાઇડ્રો ટેસ્ટ જરૂરી રહેશે. વાહનનું ફિટનેસ સર્ટી, પીયુસી અને ઇન્સ્યોરન્સ પણ જરૂરી રહેશે. ડ્રાઈવર પાસે અધિકૃત ડ્રાઇવિંગ લાયસન્સ પણ જરૂરી છે. વાહનમાં ઇમરજન્સી એક્ઝિટ હોવી પણ જરૂરી છે. વધુ ગતિ હોય તો સ્કૂલ મેનેજમેન્ટને જણાવવાનું રહેશે. વાહન પર શાળા સંચાલકનું નામ અને નંબર અવશ્ય લખવાનો રહેશે. સ્કૂલ બસમાં જીપીએસ અને સીસીટીવી કેમેરા જરૂરી છે.
રાજ્યભરમાં આજથી શાળાના શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે સ્કૂલમાં જે છે અમદાવાદ ગ્રામ્યના ડીઓ જે છે કૃપાબેન ઝા કે તેઓ અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી જે કર્મચારી સ્કૂલ છે ત્યાં તેઓ પહોંચ્યા છે અને તેઓ જે અહીંયા સ્કૂલમાં ફાયર સેફ્ટીની સુવિધા કેવી છે, બાળકો સલામત છે કે કેમ, તે તમામ વિગતો જે છે તેની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. મેડમ આપણી સાથે છે, તેઓ પાસેથી જાણીશું. મેડમ, આજથી શાળાના શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે, આપે જે છે સ્કૂલની મુલાકાત લીધી છે?
બસ, સ્કૂલની આજે મુલાકાત લીધી છે. શાળામાં આમ તો શાળાની અમારી ટીમ દ્વારા અગાઉ પણ ચકાસણી થઈ ગયેલ છે. ફાયર એનઓસીની દ્રષ્ટિએ આ શાળાની વાત કરીએ તો આ શાળા સેલ્ફ ડેક્લેરેશનમાં આવતી હોય તેમાં એનઓસી લેવાની રહેતી નથી, પણ તમામ હોઝરીલ સહિતના તમામ સાધનો અહીંયા ઉપલબ્ધ છે. એ કાર્યરત છે કે કેમ એની ચકાસણી અત્યારે અમે કરી રહ્યા છીએ, પણ કાર્યરત આપ જોઈ શકો છો કે આ કાર્યરત સ્થિતિમાં છે અને બાળકો માટે સલામતીની સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા ધ્યાને આવેલ છે. એના માટે અમે ટૂંક સમયમાં હવે તાલીમ સહિતની બાબતો પણ આયોજિત કરી રહ્યા છીએ અને અમારી શિક્ષણ વિભાગ દ્વારા તમામ સંચાલકશ્રીઓને આ બાબતે સૂચનાઓ આપવામાં આવેલી છે. આ ઉપરાંત ગૃહ વિભાગ દ્વારા આરટીઓ અને ટ્રાફિક વિભાગને પણ યોગ્ય સૂચનાઓ આપવામાં આવેલી છે અને તમામ સમગ્ર તંત્ર મળી અને આ પ્રક્રિયામાં બાળકો સલામતીપૂર્વક શાળાએ પહોંચે તે સમગ્ર તંત્ર તેના માટે સુનિશ્ચિત કરવા માટે અત્યારે સુસજ્જ છે.
બિલકુલ, તો શાળાઓમાં વિદ્યાર્થીઓની સલામતી જે છે તે પ્રાયોરિટીના ભાગરૂપે જે છે હાલ જે શાળાઓ શરૂ થઈ રહી છે ત્યાં પણ તંત્રના અધિકારીઓ ચકાસણી કરી રહ્યા છે અને સાથે સાથે ફાયર સેફટી, ફાયર એનઓસીની સાથે વિદ્યાર્થીઓને જ્યારે અવર લઈને અવર જવર કરતી સ્કૂલ વેન છે કે ત્યાં નિયમોનું ઉલ્લંઘન થતું હોય તો તેનું પણ જે છે સંચાલકો સાથે પરામર્શ કરવામાં આવશે. કેમેરામેન પંકજ મકવાણા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.
આગળ વધુ સમાચારો જોઈશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે.